મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ મંદિરોના દર્શને. શક્તિપીઠ બહુચરાજી ખાતે માં બહુચરાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ, મહેસાણા લોકસભાના પૂર્વ સાંસદ અને લોકસભા ઇન્ચાર્જ શ્રી જયશ્રીબેન પટેલ, બહુચરાજીના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન શ્રી મયુરભાઈ પટેલ તથા જિલ્લાના હોદ્દેદાર શ્રીઓ, જિલ્લાના અગ્રણીઓ, સ્થાનિક અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.